નમસ્કાર. રક્ષાબંધનનો દિવસ શ્રાવણ સુદ પૂનમને શનિવાર તારીખ 9 ઓગસ્ટ 2025ના દિવસે રહેશે અને આ દિવસે સૌભાગ્ય યોગ પણ છે. રક્ષાબંધનના દિવસે શ્રેષ્ઠ મુહૂર્ત સવારે 7:51થી 9:29 સુધી રહેશે તથા બીજું મુહૂર્ત બપોરે 12:44થી સાંજે 5:40 સુધી રહેશે. રક્ષાબંધનનો દિવસ સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે અને આ દિવસે કોઈપણ સમયની અનુકૂળતાએ રાખડી બાંધી શકાય છે, પરંતુ કાળા રંગની રાખડી બાંધવાથી દૂર રહેવું જોઈએ. રક્ષાબંધનના દિવસે જો કાળા રંગની કે કાળા રંગના ધાગાથી બનેલી રાખડી બાંધવામાં આવે તો ભાઈને વધુ પરિશ્રમ કરવો પડે છે તથા કાર્યોમાં મુશ્કેલીઓનો સામનો થાય છે અને અથાગ પ્રયત્નો છતાં સફળતામાં વિઘ્નો ઊભા થાય છે. બહેને ભાઈને લાલ રંગની રાખડી અથવા લાલ રંગના ધાગાથી બનેલી રાખડી બાંધવી જોઈએ. સોના કે ચાંદીની રાખડીમાં પણ લાલ રંગનો ધાગો અવશ્ય બાંધવો જોઈએ. રાખડી સુખડની કે રુદ્રાક્ષની બનેલી હોય તો પણ શુભ માનવામાં આવે છે અને રાખડીમાં રહેલા સ્વસ્તિક, ગણપતિજી કે અન્ય ધાર્મિક ચિહ્નો ખંડિત ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. બહેનોએ રાખડી બાંધતી વખતે ઈષ્ટદેવનું સ્મરણ કરવું તથા શનિવારના દિવસે રક્ષાબંધન હોવાથી ખાસ કરીને હનુમાનજીના મંત્રોનો તથા શનિદેવના મંત્રોનો એકવાર જાપ અવશ્ય કરવો જોઈએ. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા તથા ઓમ શમ શનિશ્ચરાય નમઃ ના મંત્રનો જાપ કરવો જોઈએ. બહેનોએ રાખડીને એક દિવસ પોતાના ઈષ્ટદેવની આગળ એટલે કે ઘરમાં, મંદિરમાં કે પૂજા સ્થાનમાં અવશ્ય મૂકી રાખવી જોઈએ. આમ કરવાથી રાખડીમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ પણ થાય છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો તથા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં અને તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.